ઊંચે રે એ જવે તો માડી એની રોવે જો એન નેણલે કાંઈ આહુડાની ધારું એ બ્રતરી, એન નેણલે કાંઈ આહુડાની ધારું એ. માને રોતી જોઈ એટલે ગોપીચંદના મોઢામાંથી એટલા શબ્દ નીકળ્યા હતા કે માં, તારી આંખમાં આહું કેમ આવ્યા? માં બોલે છે, કાંઈ નહીં બેટા, મને સુખના આહુડા આવ્યા, તને વૈભવમાં આળોટતો જોયો દીકરા એટલે મને હરખ થયો. ના માં, તારા ઊના આહુડા એમ કે છે કે તને વેદનાના આહું છે. અને તેથી મેનાવતીના મોઢામાંથી એટલા શબ્દ નીકળ્યા છે કે હે ગોપીચંદ બાપ, આહુડા તો મને એટલા માટે આવ્યા છે કે એક દી તારી જેમ તારા બાપને હું આ રાજ વૈભવના અત્તરના જળથી સ્નાન કરાવતી હતી. આજ વૈભવમાં તારો બાપ આળોટતો હતો, પણ હે દીકરા, તારા બાપને કાળ ખાઈ ગયો છે. આ હવેલીઓમાં તારો બાપય નથી રહી શક્યો. આ તો મુસાફરખાનું છે, આ તો ધર્મશાળા છે દીકરા. ધર્મશાળામાં માલિક કોઈ દિવસ કોઈ બની શકતું નથી. આવનાર પેસેન્જરો ઉતરી અને પાછા વ્યા જાય છે દીકરા. હે ગોપીચંદ, આહુડા મને ઈ વાત ના આવે છે કે આજ હવેલીમાં ઊભો ઊભો તું આજ જે સ્નાન કરસ ઈ તું કાલે એમ કહી હગીશ કે પાછો આ હવેલીમાં ઊભો ઊભો હું પાછી તને જવાબ આપતી હોઉં અને તું મને પ્રશ્ન કરતો હો. દીકરા, જેના માલિક બદલાતા રે આપણું કોઈ દી હોય નહીં. દીકરા, મને આહુડા એટલા માટે આવ્યા. પણ માના જ્યાં શબ્દ એટલા સાંભળ્યા ને તો ગોપીચંદને ફકીરી લેવાનું કેવું નથી પડ્યું. મેનાવતીના એટલા જ શબ્દો એના પરિવર્તન માટે બસ હતા. એક જનેતા પોતાના દીકરાનું ભીનું થયેલું બાળોતિયું બદલી નાખે ને એટલી જ વારમાં ગોપીચંદનો સંસાર મેનાવતીએ બદલી નાખ્યો હતો. પહેરેલા વસ્ત્રે સ્નાન કરવા જે વસ્ત્રે બેઠો હતો ત્યાંથી અલગ કઈ અને ગોપીચંદ હાલતો થયો છે. મેનાવતી આડા ફરીને ઉભા રહે છે કે બાર બાર એ વરહ બેટા તમે રાજપાટ ભોગવો અને તેર મેં એ વરહે રે લેજો તમે ભેખ રે વ્રતરી. ગોપીચંદ માને પૂછે છે, માં, હમણાં તો એમ કહેતી હતી કે દેહ નશ્વર છે, ઘડીકની ખબર નથી, આ વૈભવ કાયમ ટકવાનો નથી. ઈ જ કહેવા વાળી માં, તું મને બાર વર્ષના રાજપાટ ભોગવવાની વાત કરસ, માં તું મને જવાબ આપ.
તેથી હાલતા થયેલા ગોપીચંદને મેનાવતીના મોઢામાંથી શબ્દ નીકળ્યા હતા, બેટા પાછી નથી વાળતી, પણ ભેખ એમ નામ નથી લેવાતો. દીકરા, મારા બાર વર્ષની વાતને તું સમજી નથી શક્યો બાપ. પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, અગિયારમું મન અને બારમી બુદ્ધિ, આ બાર ઉપર જે વિજય કરી હગે, જે રાજ કરી હગે ને એને જ ભેખ લેવાની છૂટ છે. બાકી કાંગલાથી ગાંગલાથી ભેખ લેવાતા નથી દીકરા. આ બાર ઉપર જો તું વિજય મેળવી હગે, આ બાર ઉપર જો તારી સત્તા હાલે, તો જ તું તેરમું સંન્યાસનું સ્ટેપ લેજે, તો જ તું સંન્યાસનું પગલું ભરજે, નહીં તો રાજવૈભવથી બહાર નીકળતો નહીં. પણ દીકરા, આ બારે ઉપર જેણે વિજય મેળવ્યો હોય ને એ એક જગ્યાએ એનો વિજય ધોવાઈ જાય છે. દેશ રે એ જાજે ને બેટા તું તો પરદેહ જાજે જો, પણ એકનો એ તું જાતો બેનલ બાન દેશ એ ભરથરી. બેટા, બેનના આહુડામાં દુનિયાનો કોઈ પુરુષ એવો નથી જન્મો કે જેનો વૈરાગ, જેનો આત્મબળ એ ધોવાઈ ન જાય. કારણ કે બેનલબા એ જોહે રે બેટા તારી આવી ભગવી કંથાયું જો, તો તો રોઈ રોઈ ઈરાણ ને છલકાવે એ ભરથરી. બેન નહીં જોઈ શકે બાપ, દુનિયામાં બધે જાજે, કારણ કે બેન એટલા માટે નથી જોઈ શકતી. સત્ય ઘટનાનો વચ્ચે એક મિનિટનો હું આપને પ્રસંગ કહી દઉં. રામવાળો એમ થયું કે હવે મારાથી જાજુ જીવાહે નહીં, છેલ્લા બધા સગા સંબંધીને મળી લઉં. ઉનાથી જૂના સુધી કોઈ નારીનો ફરે નીર, ત્યાં તો નતની રીડો રીડ તારી રોંઢા.